એકદમ સોફ્ટ ટેસ્ટી સોડા વગર ઈનો વગર આથા વગરનો નવો નાસ્તો બનાવીશું એના માટે બે કપ પોવા લઈશું પોવાને સરસ રીતે પાણીથી ધોઈ લેશું તો એકથી બે પાણીથી ધોશું એટલે પૌવા સોફ્ટ થઈ જશે પછી એને પાંચ મિનિટ માટે એમ જ રહેવા દેસુ વઘાર કરીશું તેલ રાઈ અડદની દાળ અને મીઠો લીમડાનો વઘાર કરી અને સોફ્ટ પૌવાથી જેને એના ઉપર નાખીશું હવે ગાજર કોબી કેપ્સિકમ ડુંગળી અને લીલા ધાણા લીલા મરચાં આદુની પેસ્ટ મીઠું અને મરી પાવડર એડ કરી મિક્સ કરી દઈશું જરૂરિયાત મુજબ દહીં એડ કરી સરસ રીતે મિક્સ કરી મીડિયમ સાઇઝના બોલ્સ બનાવી લેશું આ બોલ્સને આપણે તળવાના નથી ફ્રાય નથી કરવાના માત્ર આપણે એને સ્ટીમ કરવાના છે તો બધા બોલ્સને આ રીતે સ્ટીમરમાં ગોઠવી દઈશું સ્ટીમરમાં દસથી મિનિટથી પંદર મિનિટ સ્ટીમ થઈ જાય અને પછી તેલમાં એ રાય અને હિંગ મીઠો લીમડો તલ અને ચીલી ફ્લેક્સ એડ કરી વઘાર કરીશું અને આ રીતે બોલ્સને સરસ રીતે ફેરવી બધી સાઈડ સરસ એવો વઘાર લાગી જે ઉપરથી લીંબુ અને મીઠું એડ કરીશું લીલા ધાણા એડ કરી ગરમા ગરમા નાસ્તા ને સર્વ કરીશું તો ટ્રાય